હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો તમે જોઈ શકો છો કે આપણે અત્યારે રેલવે સ્ટેશને આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે રાતના 3, મતલબ સવારના 3. એમ તો અમે 2:30 વાગ્યાના આવી ગયા છીએ અને પણ ટ્રેન થોડીક લેટ છે. ત્યારે તો અમારા બે સિવાય કોઈ નહોતું. ત્યાર પછી કોઈક 2-3 જણ આવ્યા છે. મારા હસબન્ડ છે ને મને મૂકવા અહીંયા આવ્યા છે. જો એ બેઠા બેઠા ટ્રેન ક્યાં પહોંચી મોબાઈલમાં જુએ છે. ટ્રેન 3 વાગે આવી જવાની હતી, બટ થોડીક લેટ છે. આજે ઠંડી પણ થોડીક વધારે લાગે છે, બટ રાત્રે કુલ અને શાંતિભર્યા મનોરંજનનો અનુભવ થાય છે. કેવું લાગે છે અત્યારે રાત્રે? એકદમ સુનસાન, કોઈ નથી. અને દિવસના જોયું હોય ને તો માણસો જ માણસો હોય, માણસોની ચહેલ પહેલ હોય. એવું કહેવાય છે ને કે માણસોની માયા છે. માણસો હોય તો કેવું ભરેલું ભરેલું રેલવે સ્ટેશન લાગે. અત્યારે જો કોઈ નથી તો સુનસાન લાગે છે સાવ. જુનાગઢનું રેલવે સ્ટેશન. ફ્રેન્ડ્સ, હું તમને બધાને કહું છું કે આ ટ્રેન જે હું અહીંથી પકડવાની છું ને એ જ ટ્રેનમાં મારી બે ફ્રેન્ડ્સ જામનગરથી આવી છે. તો તમારે હવે અમે એકસાથે ક્યાં જવાના છીએ તો આ વીડિયો જ બતાવશે. તો શું થશે, બસ હવે આપણે રાહ જોઈ રહ્યા છીએ ટ્રેનની. તો તમે જ ખબર જ છે તમને કે સમયનો કોઈ ભરોસો નથી. ટ્રેન કેવી રીતે આવે છે, આપણે ક્યાં જવાના છીએ એ જોવા માટે અમારી સાથે જલ્દીથી આ સફરમાં જોડાઈ જાઓ. તો ચાલો હવે રાહ જોઈએ છે શું થાય છે અને આ યાત્રામાં કેવો નવો તજુર્બો જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો અમારી સાથે. 3:30નો ટાઈમ બતાવે છે મોબાઈલમાં, ઓનલાઈન જોયું એટલે 3:30 ટ્રેન આવી જશે. ત્યાં સુધી આપણે વેઇટ કરવાની છે. ટ્રેનનો સમય તમે આમ જોયું ને તો 3 વાગ્યાનો હતો અગાઉ, પણ અત્યારે તમને હમણાં જોયું કેટલા વાગ્યા છે. તો અત્યારે ટ્રેન જો આવે છે. લગભગ ટ્રેન આજે છે ને પોણી કલાક મોડી છે. તો હવે ફાઇનલી ટ્રેન સ્ટેશન પર આવે છે. ઘરેથી નીકળ્યા ને 2:30 વાગે ત્યારે એમ હતું કે થોડાક વહેલા જાય, 3 વાગે ટ્રેન આવી જશે. તો અત્યારે 3:45 ઉપર થયું છે ત્યારે ટ્રેન આવે છે. એટલે હવે સમજાયું ને કે આપણે જે કંઈ ધારીએ છીએ ને એવું કંઈ થતું નથી. ચલો એનીવે, આપણે ટ્રેન આવી ગઈ ને બસ. તો ચાલો હવે આપણે આગળની સફર શરૂ થાય છે, તો આગળ તમારી સાથે જોડાઈ રહેજો. એસી ક્યાં આવે?
હમ. હમ. હાલો, ધીમે હો.
જો આ ભાઈ છે ને કોઈક અજાણ્યા હતા, બિચારાને સ્ટેશન વહી જતા હમણાં, એટલે એને ખબર નહોતી. મને પૂછ્યું કે જુનાગઢ છે, તો મેં કીધું હા, એટલે પછી એ લોકો ઉતરી ગયા. થોડી વાર પહેલાં કોઈ નહોતું, અત્યારે જુઓ સ્ટેશન ઉપર કેટલા માણસો છે. જો સામે બ્લેન્કેટ ઓઢીને સૂતી છે ને એ રિદ્ધિ છે, અને અહીંયા એની સામે બિલકુલ એક્ઝેક્ટ મારી સીટ છે, અને મારી સીટની ઉપર જે સીટ છે એમાં પણ મારી ફ્રેન્ડ છે અને એનું નામ પણ રિદ્ધિ છે. અત્યારે બધા ફૂલ ઊંઘમાં છે. રિદ્ધિ તો હું સ્ટેશન આવી એટલે આવી હતી નીચે મને લેવા માટે, પાછી સૂઈ ગઈ અને મારે તમારું કામ કરવાનું હોય વિડીયોનું, જો અત્યારે પણ શૂટ કરું છું. અત્યારના વાગી ગયા છે સવારના 5:30. આપણી ટ્રેન સ્ટેશન પર પહોંચી ગઈ છે.
અહીંયા બધા ચડવા વાળા.
અમારું સ્ટેશન આવી ગયું છે તો અમે અહીંયા ઉતરી ગયા છીએ. બસ હવે થોડી જ વારમાં તમને ખબર પડી જશે કે આ સ્ટેશન કયું છે. તો હવે અમારી સાથે જોડાયેલા રહો અને સફરમાં સાથે રહી અને તમામ નવા ચમત્કાર માણો. ટ્યુન રહેજો અમારી સાથે, આ અદ્ભુત સફરનો ભાગ બનો. શું તમને અત્યાર સુધીમાં સફર ગમ્યો કે કેમ તે કોમેન્ટમાં ચોક્કસ લખજો. આગળ તો હજી કેટલાય મજેદાર અનુભવ રાહ જોઈ રહ્યા છે તમારી, તો સાથે રહેજો અમારી.
આવી ગયો સોમનાથ વેરાવળ. એને જો ટાઈટ કરી છે સાવ.
अब तो आपको पता चल ही गया होगा कि हम वेरावल जंक्शन पर हैं।
हमें लेने के लिए हमारे रिलेटिव आने वाले हैं, बस हम उनकी वेट कर रहे थे। लो जी, हमारा इंतज़ार ख़त्म हुआ और हम चल दिए हमारी मंजिल की ओर।
આવી ગયા। ફ્રેન્ડ્સ, અમે ફોર વ્હીલમાં બેસી ગયા છીએ અને હજી એક વ્યક્તિની વેઇટ કરવાની છે, એટલે એની વેઇટ કરીએ છીએ અને એ આવી જાય એટલે અમે પાછા અમારા મંજિલ તરફ આગળ વધશું.
કટ કર.
ये आ गई हमारी मंजिल, हम પહોંચ ગયે हैं હોટલ. અંધારું હોવાથી એનું નામ દેખાતું નથી, આજુબાજુનો એરિયા નથી દેખાતો. અંજવાળું થશે એટલે તમને આખી હોટલ બતાવીશ સરસ રીતે. એકચ્યુઅલી ના ફ્રેન્ડ્સ, આ બ્લેક કલરના જે કપડાં પહેર્યા છે ને એ દીદી છે ને એ આ રિધિના ફ્રેન્ડ છે અને અમે લોકો આ દીદીના મહેમાન છીએ અત્યારે. તો અમારી સુવા બેસવાની વ્યવસ્થા માટે ના રૂમ માટે આ રિસેપ્શન ઉપર એ દીદી વાત કરે છે.
કેમ કે હા, દીદી ફોન કરજો. અરે સાંભળ, પછી આ લોકો કેટલા વાગે બેસવાનું છે? ઓલમોસ્ટ બધું કરેલું જ છે. 9:30 રેડી રહેવાનું ને? હા. 8 વાગે મોકલી દેવાનું.
તો અમારા માટે રૂમની વ્યવસ્થા થઈ ગઈ છે અને આ ભાઈ છે એ અમારો સામાન લઈ અને અમને મૂકવા આવે છે. સવારના 6 ઉપર થઈ ગયું છે, પણ અંધારું હજી એટલું જ છે. શિયાળાની ઋતુ છે એટલે રાત તો લાંબી જ હોય. સામે કિચન છે એટલે એમ થયું કે ચા બની ગઈ હોય ને તો પીતા જાય, પણ ચા હજી બની નહોતી.
ઓહો,
પછી સીધા અમે અમારા રૂમમાં આવતા રહ્યા અને સુવાની તૈયારી કરી લીધી.
આવીને સૌથી પહેલાં મેં વોશરૂમ ચેક કર્યું, ક્યાં ગરોળી તો નથી ને ત્યાં, કેમ કે ગરોળીથી મને બહુ બીક લાગે.
તો ચાલો હવે તમને હું રૂમ બતાવું અમારો. જો આ બારીમાંથી કેટલો મસ્ત વ્યૂ આવે છે
અને અજવાળું પણ થઈ ગયું છે જો.
અને અમારામાંથી બે જણને તો નીંદર થવા માંડી છે. જો ઓશિકાનો થપ્પો છે, કેટલા બધા ઓશિકા છે. અહીંયા ગાદલાનો થપ્પો મારેલો છે, એમાંથી બે ગાદલા લઈ લીધા છે નીચે અને બાકીનો મોટો ગાદલાનો થપ્પો પડ્યો છે. હમણાં એના ઉપર બાપુ લાંબા થઈ જાય.
સવાર પડી ગઈ છે અને 8 વાગી ગયા છે. 2 કલાકની નીંદર કરીને અમે થોડા રિચાર્જ થઈ ગયા. પણ એક સિક્રેટ વાત કહું, અમે ત્રણેય લોકો છે ને બ્રશ કર્યા વગર જ ચા નાસ્તો કરી લીધો. ગયા તો બ્રશ લઈને જ, બ્રશનો ઉપયોગ અમે નાસ્તો કરીને પછી કર્યો. क्या आप में से किसी ने ऐसा किया है कभी? आप में से कोई तो हमारे जैसा ज़रूर होगा। अगर किसी ने ऐसा किया हो ना तो मुझे ज़रूर लिख देना, इसमें शर्माने वाली कोई बात नहीं है। ऐसे बड़े बड़े देशों में ऐसी छोटी छोटी बातें तो होती रहती हैं, है ना?
નાસ્તા માટે છે ને હોલમાં આવે, હોલમાં આવે છે. નાસ્તા માટે આવે છે હોલમાં આવે છે.
ઓકે, એકચ્યુઅલી ના પેલા દીદી છે ને, એમના ત્યાં ઘરે મેરેજ પ્રસંગ છે, એટલે એમને આ હોટેલ રાખી છે. તો અમે એમના પ્રસંગમાં એમના જે ઘરે લેડીઝ છે ને એમને તૈયાર કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ. તો જુઓ, આ મેરેજ માટે વરરાજાને પહેરાવાનો હાર જોયો તમે, કેટલો મસ્ત બનાવેલો છે. 100-100 રૂપિયાની નોટમાંથી બનાવેલો છે. જો આ ચોટલો નાખવાનું કહે છે, કેવો છે ચોટલો? ઉંદેડાની પૂંછડી જેવો લાગે ને.
હાલો, આપણે સામાન કાઢી લઈએ. આવશે મને તો એમ શી
તો છી નથી ગઈ તું?
હા, અહીંયા જતા.
મધુજી, તમે ફ્રેશ થઈ ગયા? જો આનું નામ રિદ્ધિ છે અને આનું નામ રિદ્ધિ છે. મોઢું બતાવો હાલો બે. જો આ બેનું નામ રિદ્ધિ છે અને બેના પપ્પાનું નામ એ દિનેશભાઈ છે, એટલે કોઇન્સિડન્સ છે. એટલે આને હવે એક રિદ્ધિ 1 ને એક રિદ્ધિ 2 અને લખણ એ હરખા છે એમાં.
अभी हम आपको दिखाते हैं हमारा रेडी करने का रूम।
ચલીએ, છે મળ્યું કઈ ટીંગાડવાનું?
બુકિંગ જવું થાય.
રિદ્ધિ વોશરૂમમાં ક્યાંક કોટ ટીંગાડવાનું ગોતતી હતી, પણ એને કંઈ મળ્યું નહીં ને, એટલે પાછી આવીને કોટને ખૂણામાં ઘા કરી દીધો. અમારું સાફ સફાઈ મિશન ચાલુ છે, કારણ કે હમણાં જ રેડી થવાવાળા પણ આવી જશે. તો ચાલો હવે અમારું ગ્રૂમિંગ સેશન ચાલુ થાય છે અને સ્ટેપ બાય સ્ટેપ બધા રેડી થવાવાળા આવવા માંડ્યા છે.
બધાને રેડી કરી દીધા ને ત્યાં સુધીમાં તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો, એટલે અમે નીચે ડાઇનિંગ હોલમાં આવી અને નાસ્તો કરવા આવી ગયા. ત્યાં નાસ્તો જોતાં જ ખુશ થઈ ગયા એકદમ. ગરમા ગરમ આલુ પરોઠા, દહીં, બ્રેડ બટર, બ્રેડ જામ અને ઇડલી સાંભાર, બધું એકદમ એટલું મસ્ત હતું અને સ્વાદિષ્ટ હતું. મને યાદ છે કે બ્રેડ બટરમાં મેં થોડું એક્સ્ટ્રા બટર લગાવડાવ્યું, કેમ કે મને છે ને બટર બહુ ભાવે. બ્રેડ સાથે બટરની તો મજા જ આવી જાય. બટરનો સ્વાદ જાણે એક નવો જ મજો આપે છે. જામ અને બટર તો મેં નહોતું લીધું, પણ છે ને બે વખત બ્રેડ બટર ચોક્કસ લીધું હતું. અને ઇડલી સાંભાર પણ છે ને બહુ જ ટેસ્ટી હતા. ખરેખર બહુ મજા આવી ગઈ નાસ્તામાં. નાસ્તો કરી લીધો એટલે અમે પાણી પી લીધું. પાણી પીને અને અમે પાછા રૂમમાં જવા નીકળતા હતા ત્યાં સુધીમાં ખબર પડી કે ચાવી તો નથી અમારી પાસે રૂમની. તો થોડી વાર ટાઈમ પાસ કરવા માટે મોટી રીતિ છાપું લઈને બેઠી અને નાની રીતિ ચાવી લેવા ગઈ અને મેં પણ થોડીક રીતિ સાથે મજાક મસ્તી કરી લીધી. ચાલો, આપણી પાસે થોડો ટાઈમ છે તો હું તમને હોટેલ બતાવું. હોટેલનું નામ તો તમે અત્યારે જોઈ જ લીધું છે અને અગાઉ પણ આ વિડીયોમાં આવી ગયેલું છે, જો તમારું ધ્યાન પડ્યું હોય તો. તો આમાંથી વિડીયો તમે જોઈ રહ્યા છો એમાંથી ઘણાને ખબર હશે કે આ હોટેલ વેરાવળના કયા એરિયામાં છે. તો ચાલો હવે આપણે રૂમમાં જઈએ. રિદ્ધિ ચાવી લઈને આવી ગઈ છે અને અમે પણ જઈ રહ્યા છીએ રૂમમાં. બટ તમને થોડો બહારનો પણ વ્યૂ બતાવી દઉં. તો હવે અમે રૂમમાં એન્ટ્રી કરી લીધી છે અને હવે બધા અમે સુવાના મૂડમાં છીએ, કેમ કે બધા થાકી ગયા છે.
એક હાથ મારો ને એક હાથ તારો રીધી. હાલો.
चलो अभी हमारा ग्रूमिंग करने का टाइम है, तो आगे देखते हैं हम हमारा ग्रूमिंग।
હા,
ग्रूमिंग हो गया है रेडी।
વાવ.
બપોરના 2 થઈ ગયા છે ફ્રેન્ડ્સ, જમવા જવાનું છે પણ હજી જમવાનું સ્ટાર્ટિંગ નથી થયું, એટલે અમે લોકો અહીંયા વેઇટ કરીએ છીએ. જમવાનું સ્ટાર્ટિંગ થશે એટલે જમવા જશું, જમીને પછી અમે રેડી કરવાનું સ્ટાર્ટ કરશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈને હોટલ એક નંબર હોટલ છે, જુઓ.
Look friends, view of the hotel from the outside. જો અહીંયા દેખાય છે ત્યાં સામે કિચન છે અને ત્યાં જો બધા રસોઈ બનાવે છે. આ એ જ કિચન છે જે સવારે આપણે જોયું હતું, જ્યાં અમારે ચા પીવી હતી પણ ત્યારે ચા અવેલેબલ નહોતી. પણ છે ને ટાઈમ થોડો વહેલો હતો એટલે ચા નહોતી બની. તો ફ્રેન્ડ્સ, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે જમી લઈએ. ચલો જમવાનો હોલ તમને હું બતાવું. શું છે?
ચલો, ફ્રેન્ચ ખાને ચલો.
રીતિનું કહેવું એવું છે કે આ ઝાડવાને કોઢ થઈ ગયો છે, તો તમારું શું કહેવું છે? મને તો આ ઝાડની બીમારીની ખબર નથી, બાકીના ઝાડ તો બહુ સરસ છે.
જો આ ગેટને કેટલો મસ્ત ડેકોરેટ કર્યો છે, રોશનીથી મસ્ત ઝગમગાવી દીધો છે.
હવે અમારી અહીંથી નીકળવાની તૈયારી થઈ રહી છે.
અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન વેરાવળ જંકશન, જ્યાં અમારી ટ્રેન અમારી પહેલાં આવી ગઈ છે. જાણે એવું લાગે કે ટ્રેન અમારી વેઇટ કરતી હોય. જોયું તમે બધાએ? જોયું ને તમે બધાએ? જેવું આપણે ધારીએ છીએ ને હકીકતમાં એવું હોતું જ નથી, સાચે જ. તો ચાલો આપણે હવે આપણો ડબ્બો ગોતી અને આપણી જગ્યાએ આપણે બેસી જઈએ. જો કે ટ્રેન અત્યારે વહેલી છે એટલે ઓફકોર્સ ઉપડવાને પણ હજી વાર જ હોય, હે ને?
સીટ નંબર શું છે?
77, 78.
જો અમારી ત્રણ મૂર્તિ, ત્રિમૂર્તિ, એક મૂર્તિ અહીંયા છે, એક અહીંયા છે ને એક હું છું.
वैसे तो आप ये भी कह सकते हैं गांधी जी के तीन बंदर, जैसे कि रिद्धि बोलती है हर हमेश।
ફ્રેન્ડ્સ, અમારી સાથે આ મજેદાર સફરનો આનંદ લેવા માટે તમારો દિલથી આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારો નવો વિડીયો આપ સુધી પહેલાં પહોંચે. અને હા, જો તમે કોઈ મજેદાર કોમેન્ટ મૂકો તો એ માટે અમે તમારા આભારી રહીશું. તમારો સપોર્ટ અમને વધુ નવી નવી મજેદાર વિડીયો બનાવવામાં મદદ કરે છે. અમને તમારા સારા શબ્દો અને સપોર્ટથી વધારે ઉત્સાહ મળશે અને આ જ રીતે તમારા સપોર્ટથી અમે આગળ વધતા રહીશું. એકબીજા સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માટે આપણે જલ્દીથી ફરી મળીશું એક નવો વિડીયો લઈને. તો ચલીએ, બહુત જલ્દ મિલેંગે એક નए વીડિયો કે સાથ. તબ તક કે લીએ બાય બાય.
રિદ્ધિએ પાછું કીધું ગાંધીજી કે तीन बंदर. बोलती है कि अब तीनों बंदर थक गए हैं, उनको सोना है। लेकिन मुझे तो नींद आने से रही, क्योंकि मेरा स्टॉप तो अभी आ जाएगा 1-2 घंटे में, और मुझे ना इसी चिंता में नींद नहीं आती कहीं मेरा स्टॉप चला ना जाए, वरना मैं कहीं और पहुंच जाऊंगी।
તમે જોઈ શકો છો કે જુનાગઢ જંકશન આવી ગયું છે. આપણી ટ્રેન અહીંયા સ્ટોપ થઈ ગઈ છે અને હું અહીંયા ઉતરી ગઈ છું. મારા હસબન્ડજી મને લેવા પણ આવી ગયા છે, મને મળી ગયા છે. એ આગળ જાય છે, હું એમની પાછળ છું.
એવું ભૂલું હોય કઈ તું લેવા દેવા વગરનું તું જોઈ લેવાનું ને.
એ છે ને થોડા ખીજાઈ ગયા હતા, કારણ કે એમાં એવું હતું ને કે ડબ્બાનો નંબર મેં એમને ખોટો કહી દીધો હતો, હું જ ભૂલી ગઈ હતી. એટલે એમને છે ને હું જલ્દી મળી નહીં ને મારો ડબ્બો મળ્યો નહીં, જે ડબ્બા એ ઊભા હતા ને ત્યાં હું ઉતરી નહીં, એટલે મને એને છે ને ગોતવી પડી નહીં. એને મારી ચિંતા બહુ પાછી કે ક્યાં હશે, એટલે થોડાક ગુસ્સે થઈ ગયા હતા.
હે, શું કયો ક્યાં?
બટ it's okay, એમનો ગુસ્સો બહુ જાજી વાર ટકતો નથી.
એ જ તો વાત હતી.
તમે જોજો, વધીને 2થી 3 મિનિટ હમણાં જ મને બોલાવશે.
શાહપુરે એ અહીંથી ઓલું એન્જિન ગયું ને તમારે ત્યાંથી, એ જ એન્જિન હતું, ત્યાંથી નીકળ્યું હતું.
એ તો કીધું મેં આ શાહપુર રોકી દે.
હા, ત્યાં જ હતું.
જોયું ને, 2 મિનિટ પણ પૂરી ના થઈ ને. I am very lucky in terms of my husband.